આપણે 5 કરોડનું મકાન લીધું હોય ને એટલે આવડી ડીશ ના લઈ જવાય. મોટો તાસ લઈને જાઓ.
અરે ખાલી આ તો શાસ્ત્ર જ કરવાનું હોય ખાલી. અરે જેઠા, ઓ જેઠા, જેઠા,
હા.
આપણા 5 કરોડનું મકાન લીધું તે મુહૂર્ત કરવાનું હતું. હેડો
એ આવું
ગાગરીભાઈ, હોભળો, આપણે નવું 5 કરોડનું મકાન લીધું તે તો મુહૂર્ત કરવાનું. હા, લેડો તમે.
નફો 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 નફો.
અચ્છા વિઠાભાઈ, હા વિઠાભાઈ, લે તમે હેડો. આપણે 5 કરોડનું મકાન લીધું તે સ્વાગત શું મુહૂર્ત કરવાનું.
એટલે મંદિર
હા હેડો જલ્દી હેડો, એ જલ્દી હેડો, જલ્દી હેડો, જલ્દી હેડો, જલ્દી હેડો.
અલ્યા, તાર કાકાએ તો પાછી રિક્ષા લીધી છે ને આપણને તો ફેંચીને ધક્કા મરાવશે અલ્યા.
એ આ શું આ ગાગરી બેન તો બેસે બેસે બોડી પીસતા આવ્યો. તમારા સકનથી અહીં પાવો નવા મકાન.
કાકા, ઓ કાકા, કાકા, રિક્ષા રવા દ્યો, મારા કાકા ગાડી લઈ લ્યો.
હા
હા માં, હા, ગાડી લઈ લે માં આપવાની.
હા હેડો.
હા.
અરે આ તો આપણે બચી જઈએ, નકર ને ધક્કો મારી મારી મોત આવી જાવ તને તાર તો ભાઈ ખબર મેં તો બે ના ફૂટ લે તો આપણે બચી જઈએ.
નકર હું તો કેવું કર, તળિયો બહાર ધક્કો માર, હું તો દરવાજો ખોલીને હું બેસી જાઉં સીધો અંદર.
અરે છોકરો ખટકો રાખો જલ્દી. આપણે મકાન લીધું હોય તો ત્યાં આગળ મુહૂર્ત જતું રહે.
હેડો જલ્દી હેડો. ખોલ દઈ, ખોલ દઈ, ખોલ દઈ.
અરે ખટકો રાખો ને તો મકાન લીધું હોય યાર. તમે ફટોફટ બેહાણ કરો, બેહાણ કરો, બેહાણ કરો 90ની સ્પીડમાં.
હા, તો તમે કાકા
હા હા, એટલે ખટકો રાખો, ખટકો રાખો. અરે સ્ટેરિંગ તો આ બાત નહીં, હું તો ભૂલી ગયો. ખટકો રાખો જલ્દી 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 જલ્દી. હા તો ફટોફટ જલ્દી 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 મુહૂર્ત કરવાનું. લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા પટ્ટા લટ્ટા. મસ્ત ફટોફટ જલ્દી દોડાવો ગાડી. આ છોકરા મુહૂર્ત મુહૂર્ત ના જતું રહે માર, બસ ગાડીનું મુહૂર્ત ના જતું રહે માર,
ગાડીનું નહીં.
મકાનનું મુહૂર્ત ના જતું રહે માર.
પિન્ટુ કાકા, તમે એવું યાર ભૂલી જાઓ.
એટલે આ મકાન લીધું, આ મકાન મુહૂર્ત ના જતું રહે માર. જલ્દી ફટોફટ પકડ દો.
તે કાકા, તમે મકાન છે જગ્યાએ લીધી હોય એમ?
મકાન લીધું તમે સરપ્રાઈઝ આપવાની તો જો પેલા મકાન કેવું બંગલો લીધો.
કાકા, તમારે પૈસા તો નતા મકાન લેવાના?
એ તો હું તો મિલમાં નોકરી કરતો હતો ને, એટલે મારા 5 કરોડ રૂપિયા આવ્યા હતા. એટલે ત્યાં કાચી ખબર ના પડે તેને તો મેં ફટોફટ મકાન લઈ લીધું. હા, અને પછી ત્યાં કાચીને તો હજુ મેં ખાલી એટલું જ કીધું કે અમે મકાન લીધો, બાકી જોવા હું નહીં લઈ ગયો, પણ ખાસ ભત્રીજા હોય ને એટલા માટે મેં તમને લઈ લીધા. બાકી
પણ તમે એટલી બધી ઉદા ઉદા ફોને ઘેર ભૂલી જાઓ અને ચંપલ ઘેર ભૂલી જાઓ. જો પેલા ચંપલ લઈને પહેરે.
ચંપલે ભૂલી ગયો બધો. એટલો બધો મકાનમાં તમને બહુ બતાવવાનો હરક પદુરો થઈ ગયો તો ત્યારું ચંપલે ઘેર ભૂલી ગયો. ચાલશે ચાલશે તો ચાલશે, પાછો ઘરનું મુહૂર્ત જ કરવું. અરે ભત્રીજા, તમે કશું ના થવા દે તો ગાડી કમ્પ્લીટ જ વળશે.
અને આ જો મારી ગાર્ડન લાઈન થઈ ગઈ આ બાજુ વળી આ ઉપર તો.
તમે રોજ લતા પતા કરો, આ ચમ લતા પતા ભૂલી ગયા ઉતાવળમાં?
અરે લટા પટા લટા પટા બોલવાનું, લટા પટા લટા પટા લટા પટા. પણ મકાનમાં મકાન એટલો બધો હરક પદુરો હોય ને કે હું ભૂલી જ ગયો વળી.
તે એટલે આ કાકો હે ને ઓમ ઓમ ગાડી આમ કમ્પ્લીટ ચલાવવાના. આજે આજે જોજે વળી આપણે ઓમથી ઓમ થઈ જઈએ ને ઓમથી ઓમ થઈ જઈએ વળી.
પણ કાકો આજે ને,
ગાડી ગાડી બરોબર ચલાવતો જ નહીં આપતો વળી.
પણ આ કાકો ને આજે ઘરની લાઈનમાં લાઈનમાં હરખો દુકરો થઈ ગયો.
તમારી વાત તો સાચી હે, પણ મને તો ખબર હોય ને આવું થવાનું તો હું તો આવો તો જ નહીં પહેલાથી.
તમે ત્રણ જણા શું વાતો કરે? ગુટ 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 ગુટ, થોડું મને હમણાં જેવું બોલો ઉતાવળું.
એટલે આ કાકો હે ને તે સારું તે ઓછું ઓછું અભળે રે, નકર વળી આપણને તો અર્ધમાં ઉતાર લે એવું. હા કાકો,
તારી વાત સાચી, અર્ધમાં ઉતાર દે આપણે બેન તો.
પણ મને તો ને મને ચમ ઉતારી, મને તો ના ઉતારી દે. તમે બે જણા ગુમ ગુમ કરો, હું તો કશું બોલતો નહીં, હું તો બોબરા પટે બે રહ્યો ગાડીમાં.
તો છોકરાઓ જો નવું મકાન લીધું હોય તો મુહૂર્ત કરીએ અને તમને બધા ફેર પકવાને ખવડાવું આજે.
ના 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 કાકા, આપણે નહીં ખાવી. ના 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 ના, આપણે નહીં ખાવી,
ના ના ના, મારે ખાઈ નહીં ખાવી હો, મને નહીં ખાવી,
અમાર તો નહીં ખાવી.
અમારે નહીં ખાવી.
અમારે.
તમે મકાન આવામાં ચો લીધો? મને તો બીક લાગે મને તો વળી.
તમે તો જોરદાર મોકો લીધો, પાછો આમ લીધો એટલે કોઈ ખબર જ ના પડે.
એ મકાન તમે જોજો તો ખરા, મકાન તો આપણા તુમ લીધું હોય.
ભૂત ભૂત તો નહીં ને એ મકાન સાઈડ?
અરે મકાન તો આપણા તુમ લીધું, તમે જોજો તો ખરા.
પણ આમાં તો ભૂત.
આ તો અરે આ તો કોઈની નજર ના લાગે તેના માટે મેં મકાન શેઠું લીધું.
કાકાએ આમ ઘર લીધી તો જોરદાર લીધેલું છે,
જોરદાર કરે શું કાકા, આમ લીધો ને કોઈને ખબર ના પડે.
પણ લીધું. મને તો બરાબરની બીક લાગે એવું મકાન, હું કરું કે
અરે તો નજર ના લાગે તેના માટે મેં તો આ મકાન આટલું બધું શેઠું રાખ્યું, કોઈની નજર ના લાગવી જો બસ. એવું મેં એવું 5 કરોડનું મકાન લીધું હોય ને કે કોઈને નજર ના લાગે બસ બસ.
હાફ બાપ તો નહીં ને? હાફ ભૂત તો ભૂત કશું નહીં ને કાન?
એ તો બધું હોય તો વારીને બિહાર દેવાનું છે હોય.
અરે બાવળી નકરા બીક લાગે.
આ તો મને એવું લાગે આપણે શેઠ હોય ને કાકા આપણો નોકરો હોય ને, મને એવું લાગે. આ તો
અરે મારા ભત્રીજા, ખટકો રાખો, જલ્દી મકાન બતાવો, જલ્દી જલ્દી જલ્દી, ફટોફટ ફટોફટ ફટોફટ, જલ્દી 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 જલ્દી. અરે મારા ચંપલ.
લે આ તારી, તમે ઘરમાં ઘરમાં તમારા ચંપલે ભૂલી ગયા.
ચંપલ તો ભૂલી જાઓ તમે.
તમને કીધું નતું મેં, તમે ચંપલ ક્યાં ભૂલી જાઓ, ચંપલનો ફોન બે.
અરે આ 5 કરોડનું મકાન હતું ને, 5 કરોડનું મકાનમાં એમાં મારા જયારે 50 રૂપિયા ચંપલની કોઈ કિંમત જ ના રહે, ભૂલી જ જો હું તો. હા ચાલો કે જેવા ચાલો તો ખરા. હા તમારું મકાન તો બતાવો, ચલો.
હેડો હેડો હેડો.
તેવું લીધું હતું જોજે, રસ્તે છે કોટા પી જે હોય.
હસી વાર મકાન લીધું હોય તો ખેતર લીધું હોય.
અરે બે મને તો
એટલે આ તારી આ પિન્ટુભાઈ તો મકોન એવું લીધું.
જો મેં તમને કેટલી વાર કીધું કે તમે ગુપચુપ ગુપચુપ ના કરજો, મને જેવું સંભળાય એવું બોલો તમે જોરથી. એક તો તમારામાં સંભળાતું ને કાંઈ સંભળાતું નહીં મને, જોરથી બોલો.
મારો હારો હારો કાકો બેરો છે તે. કાકા, મકાન ચમ હજુ આવ્યું નહીં?
અરે આવ્યું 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 આવ્યું,
તો હ.
જો હવે બધા મકાન તો દેખાતું જ નહીં.
હા આવ્યું આવ્યું, જો આ રહ્યું, આવી ગયું.
અલે મારી કાકાએ મકાન લીધું હોય, પાવ વળી આપણને ઉલ્લુ બનાવવા આવી ગયો વળી. 50 કરોડનું મકાન લીધું, 50 કરોડનું મકાન લીધું. મને તો લાગે આ જાતે બધા કઠલા કરીને બનાવે લાગે મકાન.
બે આપણે તો 50 કિલોમીટર કાપીને આવ્યા મકાન પૈસા જોવા 5 કરોડનું, અને આજે ના મકાન ક્યાંથી, આ મકાન ક્યાંથી?
તમારી વાત સાચી, કાકાના સ્ક્રૂ ઢીલા થઈ ગયા છે.
જો આપણે આ 5 કરોડનું મકાન લીધું એટલે મને એનો હરખ પદુરો હતો, એટલે મેં ફટોફટ આ તો શું મુહૂર્ત ના જતું ને, એટલે બધી વાત તમારી પછી શાંતિથી બેન કરજો. પહેલાં તમે આ ગોળ મીઠું, આ તમારું મોં મીઠું કરો. મેં 5 કરોડનું મકાન લીધું એ બરાબર. આ હે આ હે આ હે લટાપટા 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 એ લટાપટા એ લટાપટા લટાપટા. આપણું મકાન જોઈ લે, આમાં 5 કરોડનું મકાન છે, બરોબર? મકાન છે બરોબર, 5 કરોડનું. શાંતિ તમે બેહો, પકડો. આપણે આટલા બધા લોબેનથી આવ્યા ને એટલે મને સારું બહુ લાગી છે બરોબર, એટલે હું જઈને આવું હું.
કાકા કહેતા હતા ને આપણો કે 5 કરોડ 5 કરોડનું અમે હે ને તે મકાન લીધું હ, પણ કાકી જોશે તો તો ધોઈલા પાકી નાખી, 5 કરોડ તમે નાખી દીધા ચોક.
મન તો હું સંડાસે ચોય દેખાતું નહીં તો.
એટલે આ પછી પાછું સંડાસે નહીં લે, આપણા તો દેખાય સંડાસ.
તમારી વાત સાચી, પણ આ કાકો ને તે આપણે શેર 50 કિલોમીટર કે મારે 5 કરોડનું ઘર, 5 કરોડનું ઘર, અહીં આયા ઘરની તો જોયું જ નહીં આપણે તો.
એટલે સ્પીડમાં એને ગાડી દોડાઈ હ, એટલે ભાઈ બધા અઘણો થઈ ગયો હ, એટલે બધા અઘવા જેવો હ.
તારી વાત તો સાચી છે.
અને તમે બેહા નહીં હજુ? બેહો બેહો બેહો, હું તો અમારે સોડા બોલે ઠંડુ બંડુ હું મગાવતા હોઉં. બેહો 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 બેહો.
પણ આબુ યાદ ધોઈને જાય નકર અને હાથીમાં સોરાની પીવી.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. 5 કરોડનો માલિક છું, 5 કરોડનો માલિક છું તો પછી તો તાને.
અમે જોયા તમે 5 કરોડના માલિક છો હો.
તો ભાઈ તમે 5 કરોડ મારે કોણ તો હાથે મર દૂર પડી લ્યો, તમારો મારા હાથે દૂર પડી.
હા હા હા
હવે તો 5 કરોડ મારી જ કેવું.
હા, બસ બસ બસ, બેહો બેહો બેહો. જમવાનું છે ને એ જતી વખત હોટલમાં સેટ કરી નાખીએ બરોબર, પાક્કું તમને ભોજન જમાડું.
પણ મારા હાથ જમવાની જમવા મારતો તો 2 નંબર હોય તો મારે જીવ એ મળે લે છે 2 નંબર કરવા.
હા તો પહેલાં એમ કરે, 2 નંબર પહેલાં તમે અભી તમે મને હાથ ધોવરાયા, આમાં તમે આ લોટો પકડો, ચલો.
ઓહો, ડબલ પકડી હેડો.
હા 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 હા,
તમે લોટો છો પકડમાં સંડા જા છો, જલ્દી જલ્દી.
ચિકન ને ચિકન ને ચિકન.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. આગળ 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 આગળ. બસ બસ. એ બરોબર.
અરે કાકા આઈ, કાકા આઈ, કાકા મળી રોકાય, ઓ કાકા મળી રોકાય, કાકા જલ્દી મોન આવી બરાબર નહીં. ચિકન તો સંડાસ જલ્દી બતાવો બતાવો જલ્દી.
આપણા આ સંડાસ ખોલા બેવાનું
ઓહ ઓહ, એટલે ખુલ્લામ નહીં મને સારું, આ ખુલ્લામાં જ જવાનું. આ
આપણે ત્યાં આગળ સંડાસ બંધિયાણમાં હોય અને શું વય આગળ ત્યાં આગળ બીમારી બીમારી એવું થાય, બરોબર? એટલે વય આગળ ખુલ્લામાં હોય સંડાસ, એટલે આપણે કોઈ રોગચાળો ફાટા નહીં. તારે સંડાસ જવા જવું હોય તો એ 5 કરોડમાં આ 2 કરોડનું હજો. તારે મન ફાવાય તો બે. પેલો તો 25-25 હજારનો સંડાસ હોય, અને આ તો તું તો વિચાર, લોકો વિચારમાં પડશે કે હું તો કાકા, હું તો 5 કરોડના સંડાસમાં બેસીને આવ્યો.
હા, મટીજી મટીજી,
આપણો 5 કરોડનું જો જો બે સંડાસ બે જતો
હા મટીજી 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 યાર મટીજી ના કાકા, જો તમારે તો મગજ જતું રહ્યું, મને તો આગળ ભૂઈ પાડે.
ના.
હું બધા બંટિયા બંટિયા પેજે, હું તો જબર ચડી આ બંટિયા બંટિયા.
તું વિચાર, તને 5 કરોડના સંડાસમાં બિહાર્યો તો તાર કાચી છે ને ખુશ થઈ હે. તો આ સુધી હું તો ચાર ચાર દીવા હું ચા બાનો બંદોબસ્ત કરતો હોઉં, બરોબર?
અલે
અરે કાકા, હા કહો, ચા બા કશું કહું નહીં. આ તમારો 5 કરોડનો બંગલો જોઈને હું ધરાઈ ગયો હું.
તો તું વિચાર, તું ધરાઈ ગયો તો તાર કાચી છે ને ખુશ થઈ હે.
એ વાત તમારી સાચી છો કાકા. મારા ને તે મને લઈ ગયા જીમ, મારે જવું છે સંડાસ.
અહીંયા એક વાત કોઈ ઓઠાય ઓઠાય જવું નહીં, નકર જો તને બંઠે બંઠે બધું પેજે છે પગોમાં અને આટલો ઢેબો થઈને ભૂઈ પડે. એના કરતી હે કાકો તો મારો દેવ નહીં સારું, એના વાદી નહીં રહીએ જવું નહીં, એના કરતી ડેપોમાં જવું સારું, 50 રૂપિયા હાલીને તાન જતો નહીં એમાં.
એવું છે? અલ્યા, આજ તો આજ આવી ગયો હું, પણ કાકા કહેશે બીજી વખત તું તો આવે જ નહીં.
હું તો એક વખત કોઈ જિંદગીમાં ના આવું કહી તો એક વખત છો.
મને તો લાગે આનું ઢીલું થઈ ગયું લાગે. આના બધા મગજ, આના બધા મગજના પેલા સ્ક્રૂ આવે ને બધા ઢીલા થઈ ગયા આના.
સાચી વાત એટલે તારી લાખ રૂપિયાની વાત.
તમારી વાત સાચી છે. સ્ક્રૂ ઢીલા થઈ જાય એટલે તો આપણે નહીં લઈ દીધા.
ત્યાં આપણે બોટ ફિટ કરીએ તો કોઈ પેલો મળ્યું આમ પેલું બોટ ખુલી જાય ને બધું પર ભૂઈ તે અહીં એવું થયું, ગરદા પાટું થઈ ગયું.
ભાવ કે આ 5 કરોડનું મકાન હપાવું.
એ વાત
આ તો જાતે ભૂકડ નાખ્યું.
એટલે મારા ભત્રીજાઓ તો શું જમવાનું થઈ ગયું અને આપણે બધા જોડે બેન જમી લઈએ.
એટલે આ કાકો વળી અહીંયા એને એમ કહેતો હતો આપણે હોટલમાં જઈશું, હોટલમાં ખાવા જઈશું. અને હવે કાકો વળી એમ કે હા હેડો ખાઈ લો અહીંયા.
તારી વાત સાચી છે, પણ કાકાને આ ચસકી ગયું છે.
અને મને તો જેવું લાગ્યું ખબર ઘેરથી અને અહીં કયું ગાડીમાં હોટલમાં કરતો હતો બધા, તો મને લાગે ભજીયા હશી. હા, તાર તો પેટ આટલું ને આટલું થઈ જશે.
ના બા, હમણાં હેડો. અલે આપણે બધો હોય છે આવ્યા તારો, અને તમે તઈને ભેગા થઈને મારું મગજ ફેરવી નાખશો લાગે.
અરે અરે,
તને એક વાતની ખબર પડી?
જો લે છોકરો, હું ઘેર હોય કે ના હોય, પિન્ટુ કાકાના અંગાત કોઈ જગ્યાએ તમારે જવાનું નહીં, કારણ કે એમને સ્કૂલ ઢીલા થઈ ગયેલા હો.
ના.
એટલે આનું ચસ્તી જીવો અને પાછું આપણને કે તમારું ચકી જીવો. આના ભેગું રવાય જ નહીં તો આના ભેગું કદી નહીં આવવાનો હવે.
તમારી વાત તો સાચી છે હો. અલ્યા, તારી વાત સાચી છે. મારા ઘેર જઈને મસ્કા કેવું પડશે, આ ગોડાના ને ગોડાનો દાખલો મેં લઈ આવો.
ઓ બાપા,
હું થયું તને લે?
હું થયું તને?
મને તો કોટો વાગ્યો જોરથી.
અરે હેસકો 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 હેસકો.
પણ ગાડી ગાડી ઓમાં.
ગાડીઓમાં.
હા, પણ હેસકો હેસકો ખાજે, હેસકો ખા, હેસકો ખાજે, હેસકો ખા.
નક્કી લે, હું તમે બેન કહેતો હતો ને ચારનો, ઓનું ફરી ગયું છે, ફરી ગયું છે, ચસકી ગયું છે. આવો ગોડન દાખલો લઈ જ જવું પડશે આપણે.
એટલે તો નાઠ્યા પણ મીચી
ગયું છે ને?
મારે બેવું. આ લતા પતા લતા પતા
જેઠા જેઠા, હું કહેતો હતો ને, આનું ફરી ગયું છે, જો ફરી ગયું છે ને.
પતા
ફરી ગયું છે આનું.
લાટા પટા લાટા પટા લાટા પટા લાટા
જો પેલા જો.
પેલા ને
પટા લાટા પટા
ભત્રીજા, કાકા અંગાત ભત્રીજાને ફરી ગયું છે.
પડ્યો.
જો આ ભત્રીજો જો અંગાત અંગાત ગોડું થઈ ગયું.
પાટું મારે હોન.
લે ચલો, કહું છું લે જેઠા, જો કહું છું, હજુ તો લપસો નહીં પજાય છે.
પાટું મારજી. અરે અરે અરે, ઉભો પકડ પકડ પકડ, ગાગરી બારે ગાગરી બારે નીકળી જા. એ પતા પતા લતા પતા, હા હા, પડ્યો.
જોજો હો પિન્ટુભાઈ.
અરે હજુ તો માર બી આય. એ અરે નાઠી પાવ.
ના થયા, ના થયા, ના થયા. ચાલો લે ચાલો.
લે દે પકડ. એ છૂટી ગયા એટલા. અરે મારો કે બેસી ગયો. આ પણ કહેવાય ના રહ્યો. પકડ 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 પકડ. એ ભાગી જશે, ભાગી જશે મારું. લતો પતા લતો પતા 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 લતો.
એટલે આપણે વાયું કરીએ, આપણે ઘેર નહીં જવાનું, બાબા ઘેર.
લે નફો નફો નફો.
એટલે શું જતા તમે બધા?
પિન્ટુ કાકાને ગાડી.
કોણ પૂછી જો.
એટલે તમે શું જતા?
તો હવાનો હું તો અરે આવી જ બેઠો હતો, તમે તો જતા?
હવાનું હોય છે તું
આવી જ બેઠો હું તો, કઈ ગયો જ નહીં.
તમને ના નહીં તો આ બંધ બંધ નહીં જવાનું, બંધ નહીં જવાનું, નહીં જવાનું.